રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલા માલીયાસણ ગામ ખાતે મંગળવારના રોજ ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદથી રાજકોટ તરફ રોંગ સાઇડમાં આવી રહેલા ઉત્તર પ્રદેશ પાર્સિંગના ટ્રક ચાલક દ્વારા રાજકોટથી અમદાવાદ તરફ જઈ રહેલી રિક્ષાને અડફેટે લેતા રિક્ષા ચાલક સહિત સાત જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જે પૈકી ઘટના સ્થળ ઉપર પાંચ જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. તેમજ એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવતા સારવાર મળે તે પૂર્વે જ તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સમગ્ર બનાવવામાં રિક્ષા ચાલકનો હાલ બચાવ થયો હોવાનું સામે આવ્યું છે. રિક્ષા ચાલકને પણ ઈજા પહોંચી હોવાના કારણે એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. એસીપી રાજેશ બારિયાના જણાવ્યા અનુસાર બનાવ સંદર્ભે એફએસએલની પણ મદદ લેવામાં આવશે. તેમજ ટ્રકચાલક વિરુદ્ધ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવાની તજવીજ હાલ હાથ ધરવામાં આવી છે. બનાવ બન્યા બાદ ટ્રક ચાલક ટ્રક છોડીને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ટ્રકના નંબરના આધારે તેના માલિક તેમજ ડ્રાઈવર સહિતનાની માહિતી મેળવવામાં આવશે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતની ઘટના સામે આવતા રાજકોટથી અમદાવાદ તરફ જતા રસ્તે માલીયાસણ ગામ નજીક પાંચથી છ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવને પગલે રાજકોટ શહેર police commissioner Brajesh Kumar Jha, D C P traffic તેમજ ડીસીપી ઝોન એક સહિતના ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મરણ જનારમાં સાત વર્ષની એક બાળકી પણ હોવાનું સામે આવ્યું છે. મળતી વિગત અનુસાર મૃતકો મોટાભાગના નવાગામ આણંદપર વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મૃતકોના નામ સત્તાવીસ વર્ષીય યુવરાજ રાજુભાઈ નકુમ, પાંત્રીસ વર્ષીય ભૂમિબેન રાજુભાઈ નકુમ, પચાસ વર્ષીય શારદાબેન જીણાભાઈ નકુમ, ઓગણત્રીસ વર્ષીય શીતલબેન યુવરાજભાઈ સોલંકી, પચ્ચીસ વર્ષીય નંદનીબેન સાગરભાઈ સોલંકી, એક વર્ષીય વેદાંશી સાગર સોલંકી, જ્યારે કે સમગ્ર બનાવવામાં એકવીસ વર્ષીય આનંદભાઈ વિક્રમભાઈ સોલંકીની હાલ સારવાર ચાલી રહી છે. Byte Rajesh Bariya, A C P Rajkot. Byte Ketan Khaped, મુખ્ય અધિકારી, આરટીઓ.
જોતા ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત થયેલાનું જણાઈ આવે છે. અકસ્માતની અંદર પાંચ લોકોના મૃત્યુ થયા એવું જાણવા મળેલ છે. હમણાં હાલ કુવાડવા તેમજ સિવિલ હોસ્પિટલ ખાતે તેઓને લઈ જવામાં આવેલ છે અને મર- મરણ જનાર ક્યાંના છે એની હવે તપાસ કરવામાં આવેલ છે કે એ લોકો ક્યાંના છે. તેમજ કોઈ એક ડ્રાઈવર જીવિત હોવાનું જાણવા મળેલ છે, તો બધાની વિગત મેળવી આગળની તપાસ કરવામાં આવશે. હાલનું અનુમાન એવું લાગી રહ્યું છે કે ટ્રક રોંગ સાઈડ આવતો હોવાનું જણાઈ આવેલું દેખાઈ આવે છે અને ટ્રકને રોંગ સાઈડ આવવાના કારણે રિક્ષાને નીચે અડફેટમાં લીધું. ના, હાલ જોતા પાંચ લોકો કે પાંચ લોકોના મોતની હાલ ખબર મળી રહી છે. ઈજાગ્રસ્તમાં એક કે બે હોઈ શકે.
આશરે છ થી સાડા છ વાગ્યાની અંદરની આ એક ઘટના બનેલી છે કે જેની અંદર એક ટ્રક ચાલક રોંગ સાઈડમાં આવતા રિક્ષા ચાલક સાથે અકસ્માત થયેલું છે. રિક્ષા ચાલક પોતાની ડાયરેક્શનમાં જતા હતા, જેની અંદર સાત લોકો સવાર હતા. સાત લોકોમાંથી છ લોકોના મૃત્યુ થયેલા છે.
અને તમામ જે મૃતકો છે એ રિક્ષામાં જ સવાર હતા?
અ, જી જરૂર, પ્રાથમિક તપાસ પ્રમાણે એ જે છે અત્યારે જે હાલ રિક્ષા ચાલકની સાથે બીજા છ લોકો હતા, એ લોકોના મૃત્યુ પામેલા છે અને એ લોકો રિક્ષાની અંદર સવાર હતા.
બનાવ સંદર્ભે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
અ, બનાવ સંદર્ભે આપણે કહીએ તો જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવતી હશે તે થશે અને જે વાહન માલિક અને રિક્ષા ચાલકની જે પણ અ, વાહનને લગતી જે કાર્યવાહી હશે એ પણ કરવામાં આવશે.